નમસ્કાર મિત્રો, આજે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં મોટા ટીટોડા મોટા સખપર ગામ ખાતે આજે અમારી મુલાકાત, અમારી ટીમ રમેશભાઈ મેર, મયુરભાઈ સાકરિયા, દેવકણભાઈ જોગરાણા, અમારા માજી સરપંચ અને ગામ લોકો. એમની પરિસ્થિતિ એવી છે કે રસ્તો ન હોવાના કારણે અત્યારે હાલમાં પોતાની જાનની જોખમે એ રસ્તો પસાર કરે છે. તો અમારી તંત્રને લાગણી અને માંગણી એક જ છે કે તમે આ ગામ પાસેથી ટેક્સ લેતા હોય, આ ગામ પાસેથી બિલ લેતા હોય, આ ગામમાં પાસેથી તમે આખે આખી મહેસૂલ ઉઘરાવતા હોય, તો કેમ એ લોકોને જે એમની મૂળભૂત અધિકાર છે એવો રસ્તો એક તમે ન બનાવી શકો? તમારા
કે 20 વર્ષ પહેલા જે બનાવેલો હતો, પણ જે અતિવૃષ્ટિને કારણે જે આખો તૂટી ગયેલો.
ગામના લોકફાળાથી જ બનાવ્યો.
અને આજે અમારે બંને એ ગામની જે હાલવાની જે દયનીય જે સ્થિતિ કહી શકાય કે વર્ષોથી આજે રજૂઆત કરવામાં આવે છે, પણ સરકાર દ્વારા એ હાલની જે સરકાર સત્તામાં હોય એ બેદરકારી હોય કે કોઈને કોઈ કારણોસર પગલાં ન લેવાને કારણે કોઈ હજી સુધી કોઈ પણ પ્રકારના એ વ્યવસ્થાના ભાગરૂપે એ કોઈ પણ પ્રકારનું રિપેરિંગ થયેલું નથી. આજે અમારે ગમે ઘણી વખત એ રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ પ્રકારની એ પ્રમાણે મતલબ કાળજી લેવામાં આવી નથી.
રજૂઆત કરેલી છે. નામ હાલવું પડે.
અમારે એ સ્મશાન પણ નાના સખપરની જમીનમાં છે, તો એને આધારિત આજે કોઈ પણ પ્રકારની એવી ઘટના બની જાય મૃત્યુની, તો પાણીમાં થઈ અને જીવના જોખમે ત્યાં એ મજબૂરીથી જવું પડે છે. તો એની પણ એ નોંધ લેવા તાકીદે એ પ્રમાણે એ વિનંતી કરીએ છીએ. એની સાથે સાથે એ 24 કલાક લોકોને આજે ખેતીવાડીમાં દેખરેખ રાખે, પણ જે મેઇન રસ્તો અમારો આ કહેવાય, નહીતર એ અહીંયા અમારે મોટા સખપરથી એ 15થી 16 કિલોમીટર આવવા જવાનો રસ્તો છે, એ પસાર કરી અને ટાઈમ બરબાદ થાય, સાથે એટલું જ આર્થિક રીતે નુકસાન પણ થાય.
15 કિલોમીટર આમ ફરીને ટીટોડા થઈને જવું પડે.
આવી અમારી નમ્ર વિનંતી છે કે દરેકે દરેક નાના મોટા કામમાં એ અમારે આવી એક જ રસ્તાને આધારિત અનેક મુશ્કેલીઓ, એ સિંચાઈની સુવિધાને આધારિત પણ તમે જોઈ શકો છો કે બંને બાજુ જે રસ્તો તૂટી ગયેલો છે, એટલે એમણામ પથ્થરમાંથી પાણી છે એમણામ વહી જાય છે અને જમીનનું ધોવાણ થાય.